Amreli જિલ્લાના લાઠીના દુધાળા ગામે આવેલા નારણ સરોવરમાં ટેબલ પોઈન્ટ ખાતેથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા જળસંચયના થયેલા કાર્યોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ધોળકિયા ફાઉન્ડેશનના ચેરમેન અને પદ્મ શ્રી સવજીભાઈ ધોળકિયા સાથે જળસંચયના કાર્યોને વેગ આપવા માટે જરૂરી પરામર્શ કરવામાં આવ્યું હતું. સવજીભાઈ ધોળકિયાએ ગાગડિયા નદી પર લાઠી અને લીલિયા તાલુકાના વિસ્તારમાં થયેલ જળસંચયના કાર્યો અને ભૌગોલિક સ્થિતિથી અવગત કરવામાં આવી છે. ત્યારે ગુજરાત સરકારના સહયોગથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા અમરેલી જિલ્લા સહિતના સ્થળોએ જળસંચયના કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. બાળાઓએ પુષ્પ પાંખડીઓ દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું અને લાઠી બાબરા વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, લાઠી પ્રાંત અધિકારી બ્રહ્મભટ્ટ, ધોળકિયા પરિવારના મોભી ધનજી બાપા અને તુલસીભાઈ ધોળકિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો. સંજય વાળા સાથે Bureau Report, Today Gujarati News.